નવનીત બળદિયા કેસમાં એસઆઈટી ટીમ મોવા કોર્ટમાં આવી નવનીત બળદિયા કેસમાં સરકારમાં રજૂઆત બાદ એસઆઈટીની રચના કરવામાં આવી હતી ધારી મદદનીશ પોલીસ અધિક્ષક જયવીર ગઢવીની આગેવાની હેઠળ ટીમ કરશે કામ આઠ આરોપીઓના વધુ રિમાન્ડ માટેની એસઆઈટીએ કરી માંગ કોર્ટે વધુ ત્રણ દિવસના આઠેય આરોપીઓના રિમાન્ડ કર્યા મંજૂર રિપોર્ટર વિજય બારૈયા મહુવા હું મુકેશ ધાપા મહુવા કોર્ટ આજે નવનીતભાઈના કેસની અંદર જે સીટની રચના બાદ સીટના અધિકારીઓને આ ગુનાની અંદર હજી અગાઉની જે તપાસ થઈ છે એ તપાસ અધૂરી લાગતા આ ગુનાની અંદર અમુક કલમોનો જે ઉમેરો જે બાકી હતો તેની કલમોનો ઉમેરો કરવા માટેનો ગઈકાલે એક કોર્ટની અંદર રિપોર્ટ થયેલો તેમાં બીએનએસની કલમ એકસઠ બે અને એકસો છવ્વીસ મુજબનો ઉમેરો કરવામાં આવેલો છે ત્યારબાદ આ કેસની અંદર વધુ ઇન્વેસ્ટિગેશન માટે અગાઉના જે અધિકારીઓએ જે તપાસ કરી છે તેમાં જે ખૂટતી કડીઓ છે અને આ જે કેસ છે એને જોડતી કડીઓ કોઈ હોય કોઈ કોલ રેકોર્ડ્સ વિડીયો રેકોર્ડિંગ્સ કે કોઈ એકબીજા સાથે સંકળાયેલા હોય એ બાબતની તપાસ માટે આ સીટના અધિકારીઓએ આ જે આરોપીઓ છે જે પકડાયેલા આરોપીઓ આઠ એ આઠ આરોપીઓની સાત દિવસ માટે રિમાન્ડની ફર્ધર રિમાન્ડની માગણી નામદાર કોર્ટમાં અરજી કરેલી જે તમામ પાસાઓને સમક્ષમાં રાખીને નામદાર કોર્ટે આ તમામે તમામ આઠ આરોપીઓના ત્રણ દિવસના એટલે કે સોમવાર બાર તારીખે સાંજના ચાર વાગ્યા સુધીના થર્ધર રિમાન્ડ મંજૂર કર્યા છે એટલે હવે આગળની તપાસ સીટ દ્વારા આરોપીઓને સાથે રાખીને કરવામાં આવી છે એટલે આ ગુનાની અંદર તાત્કાલિક આ ગુનાની જે હકીકત છે એ બહાર આવે એવી અમારી સૌની માંગણી છે